વાત કરીએ જૂનાગઢમાં ઓઝત વિયર વંથલી ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા 1359 ક્યુસેક પાણી છોડાયું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આ ડેમ ઓવરફ્લો થયો છે. જૂનાગઢમાં ઓઝત વિયર વંથલી ડેમ કે જે ઓવરફ્લો થયો છે, 1359 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નવા નીરની આવક થઈ. વંથલી તાલુકાના નાના કાજલિયારી, શાપુર સહિતના 4 ગામોને પાણી છોડવાને કારણે સાવચેત કરવામાં આવ્યા છે.
ધોધમાર વરસાદ પડવાને કારણે ઓઝત વિયર વંથલી ડેમ છે તે ઓવરફ્લો થયું છે. આપ જોઈ શકો છો અત્યારના કે 7000 ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. તમામ દરવાજા છે ડેમના તે ખોલી નાખવામાં આવે છે. 12 જેટલા દરવાજાઓ ડેમમાં છે તેને તમામને હાલ તો ખોલી નાખવામાં આવે છે અને 7000 ક્યુસેક પાણીની આવક છે અને 7000 ક્યુસેક પાણી તે છોડવામાં આવે છે. નીચાણવાળા જે વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવે છે. ખાસ કરીને અત્યારના જે ડેમની પાણી જઈ રહ્યું છે નદીમાં, ઓજત નદીમાં, તેમાં ઉબેણનું પાણી પણ જે છે તે અહીં મળી ભેર સંગમ થઈ રહ્યો છે. ખાસ કરીને જે રીતે ઉબેણ નદીમાં પણ ઓવરફ્લો થઈ ગયું છે તેને કારણે નદીનો પ્રવાહ પણ સતત વધી રહ્યો છે. નીચાણવાળા 4 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કાજલિયારા, શાહપુર અને તમામ ગામોને છે તે સાવચેત રહેવા સૂચના આપી છે અને નદીના પટમાં અવરજવર ન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. જે રીતે નીચાણવાળા વિસ્તારો કહેવામાં આવે છે તેમને એલર્ટ કરાયા બાદ પણ લોકોને જે છે તે મુશ્કેલી ન થાય તે માટે તંત્ર એલર્ટ છે અને તમામ પ્રકારની ઉપરવાસમાં હજી સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને લોકોને પણ જે છે તે સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. કેતન SandeshNews, Vanthali.